હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Atharv Ahir વ્લોગમાં. તો આજ જવાના છે અથર્વભાઈ મેળામાં.
મારે મેળામાં જવું છે તો ના રમકડા ક્યાં મળે? પડી જઈશ તો કપડા મેલા થઈ જાય.
કેમ જાઉં?
મેળામાં જાવું કે? હાલો, કરો ચાલુ ગાડી.
તો આપણે નીકળી ગયા છીએ મેળામાં જવા. આપણે પહોંચી ગયા ભાણવડ અને પેટ્રોલ પંપે પુરાવી લીધું ગાડીમાં પેટ્રોલ.
કે તો.
તો આ તમે જોઈ શકો એમ આ છે ત્રિવેણી, ભાણવડ પાસે છે ને ત્રિવેણી ત્યાં. અને આપણે ત્યાંથી નીકળી ગયા આગળ. અથર્વભાઈને લાગી ગઈ રસ્તામાં ભૂખ, તેને ખાવા છે બિસ્કિટ. ભાઈ આરામથી ગાડીમાં સુતાવે છે. તો ત્યાંથી આપણે નીકળી ગયા આગળ. રસ્તામાં આવી ભેહું, થોડે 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 ભેહું આવી જ રાખ્યું ત્યારે હે બધી. અહીં જો કેટલા બધા કામ કરે છે માણસો. આમ આપણે જાવું છીએ ખંભાળિયા તરફ.
એમ ક્યાં પીવા?
તો આ પહોંચી ગયા આપણે ખંભાળિયા અને બસ આપણે હવે ગોતીએ છીએ કે મેળો ક્યાં ભરાય છે, કેમ કે પહેલી વાર ખંભાળિયાનો મેળો કરવા આપણે આવ્યા છીએ. તો જો આ મેળો આપણે ચડી ગયો, પણ આ હો ખાલી ધક્કો થયો હોય એવું લાગે છે, બંધ લાગે છે મેળો તો. તો જઈએ, ચાલુ હે કે બંધ?
ગાડો છે ગાડો.
જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી અમરભાઈ કપૂર એમને
એ આયલો. જો ક્યાં રમકડા લેવા અથર્વ?
તો મેળો તો સારો એવો ચાલુ જ છે, પણ જે રાઈડ છે એ બધી બંધ છે. બાકી રમકડા, કટલેરી એ બધું ચાલુ છે.
ક્યાંથી ઘડિયાળ, પર્સ, ટેડી બિયર.
તમારો રૂપિયો લેશે છે પ્રાર્થના કાર્ય થતો છે.
શું કઈ મજા આવે? ચાલુ આમાં જવું, આમાં કોઈ નથી. જવું ઠેકડામાં. આમાં કોઈ નથી, આમાં જવા જવું બેહી જાઓ, બેહવાનું. જો આનું કવર મસ્તીનું હોય. બેહવું છે મસ્તીનું, કેવું મસ્તીનું હે જો.
લ્યો, ઘોડા બંધ થઈ ગયા. આમાં બેહું આ ગાડીમાં? હે, આ ગાડીમાં બેહું? બેહું છે? જો આમાં લાઈટ થઈ, જો મસ્તી, જો આમાં પ્લેનમાં અથવા બસ આવ. બેસી જા ને ભાઈ, બેસી જા. ચલો ભાઈ, તો તમને દેખાડું. રખડવાની મજા આવે. પહેરવામાં કેવું સારું લાગે. બેસવાનું તો ઘણું બધું છે. લાઈટ ચાલુ બંધ થાય છે અહીંયા. પછી એમ બધા આવી ગયા બોલા ખાવા. બહુ મજા કરી મેળામાં. ગોલો ખાય છે? હું ખાશો?
શું ખાઓ ભાઈ?
શું ખાય અથર્વ? શું ખાય અથર્વ? શું ખાય?